સુરત શહેરમાં રહેતા અને જમીન દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા સાઠ વર્ષીય સિનિયર સિટીઝનને રાતોરાત લખપતિ બનાવવાની લાલચ અપાવી સાયબર ગઠિયાઓને ભારે પડી હતી. હાઇફિન માર્કેટ્સ લિમિટેડ નામની બોગસ ફોરેક્સ ટ્રેડિંગ કંપનીમાં વાર્ષિક સિત્તેર ટકાના ઊંચા વળતરની લાલચ આપી ગઠિયાઓએ સિનિયર સિટીઝન પાસેથી તેમની જિંદગીભરની કમાણીના રૂપિયા ઓગણત્રીસ લાખ છ હજાર બસો ત્યાસી પડાવી લીધા હતા. આ કેસમાં સુરત સાયબર ક્રાઇમ સેલે નવી મુંબઈ ખાતે ધમધમતા એક કોલ સેન્ટર પર દરોડા પાડી તેના મેનેજરની ધરપકડ કરી છે. આ ગેંગ માત્ર સુરત જ નહીં, પરંતુ દેશભરમાંથી લોકો પાસેથી કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી ચૂકી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. આ તમામ ફરિયાદો મળીને આ ગેંગ અત્યાર સુધીમાં કુલ રૂપિયા એક કરોડ અગિયાર લાખ સત્તર હજાર પાંચસો છ્યાસીની રકમની છેતરપિંડી કરી ચૂકી છે. સુરત સાયબર ક્રાઇમે શાહબાઝની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરી સાત દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા હતા. હવે પોલીસ આ આંતરરાજ્ય ગેંગના મુખ્ય સૂત્રધાર અને અન્ય સાગરીતોને પકડવા માટે ચક્ર ગતિમાન કર્યા છે.
અગિયાર બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં આવી હતી, જેમાં જે ફરિયાદી છે એક સિનિયર સિટીઝન છે અને એમની જિંદગીની જે આખી કમાઈ હતી, જે જમા પૂંજી હતી, એ બધા એમને એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં નાખીને એમની સાથે એક છેતરપિંડી કરવામાં આવ્યો હતો. જે કુલ ફ્રોડની રકમ છે એ ઓગણત્રીસ લાખ છે અને એમાં જે ફરિયાદી છે એમને સામેથી કોલ આવ્યો હતો ગયા વર્ષની દસમા મહિનામાં, ઓક્ટોબર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં, અને એમને એમ કહેવામાં આવ્યું કે અમારો અમે લોકો હાઇફેન કંપનીથી વાત કરી રહ્યા છીએ અને તમે અમારી કંપનીમાં અગર ઇન્વેસ્ટ કરો તો તમને સત્તર ટકાથી વધારે રિટર્ન મળશે વાર્ષિક. તો એટલા માટે પછી પહેલાં તો એ જે ફરિયાદી છે એમને ત્રણ લાખ રૂપિયા જ ઇન્વેસ્ટ કર્યું હતું. પછી ત્રણ લાખમાં એમને જ્યારે એમ લાગ્યું કે હા, ખરેખર આ સાચું છે, કેમ કે હાઇફિનનું એક પોર્ટલ પણ હતું અને એ લોકો લોગિન અને પાસવર્ડ જાતે રાખતા હતા, પણ પછી ફરિયાદીને એમ બતાવતા હતા કે જો તમારા પોર્ટલ પર આટલું તમને રોકાણ દેખાય છે અને તમારું રિટર્ન આટલી વધી વધી ગઈ છે. પછી ફરિયાદી ફક્ત ટેસ્ટ કરવા માટે કે ખરેખર સાચું છે કે કેમ, એટલા માટે વિડ્રોનું ઓપ્શન હતું, તો એમાં એમ કીધું સામેવાળાને કે મારે વિડ્રો કરવાનું છે. તો પછી વિડ્રો કરીને જ્યારે સામેવાળાએ પૈસા પરત આપી દીધા તો એમને એમ લાગ્યું કે ખરેખર કદાચ સાચું હશે, તો એમને હજી જે સેવિંગ્સ હતી એમની તો ઇન્વેસ્ટ કરી નાખી. પછી જ્યારે ફરીથી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું જાન્યુઆરી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં, પછી એ લોકોએ સામેવાળાએ કોઈ કોઈ પણ પૈસા એ લોકોને ફરિયાદીને પરત નથી આપી અને એમની સાથે છેતરપિંડી કરી. પછી જ્યારે એ લોકોએ ફોન ઉપાડવા પણ બંધ કરી દીધું ત્યારે ફરિયાદીએ વન નાઇન થ્રી ઝીરો પર કમ્પ્લેન્ટ કરીને એક સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ નોંધાઈ, જે જે કમ્પ્લેન્ટ ઉપર તપાસ કરીને અમે લોકોએ ગુનો દાખલ કર્યું અને જે હાઇફેન કંપનીનું જે પોર્ટલ હતો એમના મારફતે અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ સહદેવસિંહ પઢેરિયાની નેતૃત્વમાં જોસેફભાઈ, જયદીપભાઈ, આ ચાર લોકોની અમે લોકોએ ટીમ બનાવી અને આ ટીમ પછી નવી મુંબઈ ખાતેથી આરોપીને જે ધરપકડ કરી છે કરી છે. આરોપીને પૂછપરછ કરતાં અમે લોકો, આરોપીનું નામ શહેબાઝ શેખ છે, અને એમને પૂછપરછ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર એ પોતે કોઈની કોઈના મતલબ કોઈની સાથે કામ કરે છે અને એમને ઉપરનો જે મુખ્ય આરોપી છે તો એમનું જે તમામ આઈડિયા છે એમનું જ છે અને એ લોકો એક કોલ સેન્ટર જેવું ખારઘરમાં ચલાવતા હતા નવી મુંબઈમાં, અને એ કોલ સેન્ટરમાં પાંચ છ માણસો કોલ કરવાનું કામ કરતા હતા.